વિટામીન Dના 5 અદ્ભુત ફાયદા. વિટામીન ડી શરીરમાં ઘણા કાર્યો કરે છે, હાડકાને મજબૂત રાખવાથી લઈને સ્નાયુઓને સ્વસ્થ રાખવા સુધી. આ માટે દરરોજ સૂર્યપ્રકાશ લેવાની સલાહ આપવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે વિટામીન ડી મેળવવા ઉપરાંત તડકામાં બેસવાના ફાયદા શું છે? શરીરમાં હાડકાં મજબૂત કરવા માટે વિટામીન ડી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ઉપરાંત આ વિટામિન સ્નાયુઓના પેશીઓને સ્વસ્થ રાખવા, રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે પણ જરૂરી છે. ઘણા લોકો વિટામિન ડીની ઉણપથી પીડાય છે. વિટામિન ડી ખાદ્ય પદાર્થોમાંથી મળી શકે છે, પરંતુ ઘણા અભ્યાસો કહે છે કે તેનો શ્રેષ્ઠ સ્ત્રોત સૂર્યપ્રકાશ છે. વિટામિન ડી મેળવવા માટે વ્યક્તિએ દરરોજ 15થી 20 મિનિટ સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ. શિયાળામાં હળવો સૂર્યપ્રકાશ રાહત આપે છે અને તે વિટામિન ડીની ઉણપને પણ પૂર્ણ કરે છે. પરંતુ તડકામાં બેસવાથી માત્ર વિટામિન ડી જ મળતું નથી, પણ બીજા ઘણા ફાયદા પણ થાય છે. શરીરમાં વિટામિન ડીનો અભાવ બાળકોની ઊંચાઈને અસર કરી શકે છે, જ્યારે તે પુખ્ત વયના લોકોમાં ઓસ્ટિયોપોરોસિસ, હાડકાં સંબંધિત રોગનું જોખમ વધારે છે. આ વિટામિનની ઉણપને દૂર કરવા માટે બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેકને સૂર્યસ્નાન લેવાની સલાહ આપવામાં આવે છે અને શિયાળો સૂર્યસ્નાન લેવાની ઋતુ છે. તો ચાલો જાણીએ કે તડકામાં બેસવાના બીજા કયા ફાયદા છે. જો તમે દરરોજ ઓછામાં ઓછા 15થી 20 મિનિટ માટે સૂર્યપ્રકાશ લો છો, તો તેનાથી ઊંઘ પણ સારી આવે છે, જે માનસિક સ્વાસ્થ્યની સાથે શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એક પુખ્ત વ્યક્તિએ દરરોજ 7થી 8 કલાકની સારી ઊંઘ લેવી જોઈએ. માનસિક સ્વાસ્થ્ય સારું રાખવા માટે સૂર્યપ્રકાશ લેવો પણ મહત્વપૂર્ણ છે. તડકામાં બેસવાથી કોર્ટિસોલ, તણાવ પેદા કરનાર હોર્મોન, નું સ્તર ઘટાડવામાં મદદ મળે છે. આનાથી તમે માનસિક રીતે વધુ શાંત અનુભવો છો અને ડિપ્રેશન અને ચિંતા જેવી સમસ્યાઓમાં ખૂબ ફાયદાકારક છે. ઘણા લોકોને શિયાળામાં વિન્ટર બ્લૂમ, ઉદાસીનતા અનુભવવી, ની સમસ્યા થવા લાગે છે. આવા લોકોએ દરરોજ સૂર્યપ્રકાશ લેવો જોઈએ. દરરોજ સૂર્યપ્રકાશ લેવાથી શરીરમાં રક્ત પરિભ્રમણ પણ સુધરે છે, જેના કારણે શરીરના ભાગો વધુ સારી રીતે કાર્ય કરે છે. આ ઉપરાંત હૃદયનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. જો રક્ત પરિભ્રમણ સારું હોય તો ઘા ઝડપથી રૂઝાય છે, ઉર્જા જળવાઈ રહે છે અને ચયાપચય સુધરે છે, જે વજન નિયંત્રણ માટે જરૂરી છે.
શિયાળાની ઋતુમાં શ્વાસોચ્છ્વાસની સમસ્યાઓ શરૂ થવાની શક્યતા વધુ હોય છે. તડકામાં બેસવાથી ફેફસા પણ સ્વસ્થ રહે છે. અસ્થમા કે શ્વાસ લેવામાં તકલીફ હોય તેવા લોકોએ પણ થોડા સમય માટે સૂર્યપ્રકાશ લેવો જોઈએ. શિયાળામાં ઠંડી વધતા સ્નાયુઓમાં દુખાવો અને ખેંચાણ એક સામાન્ય સમસ્યા છે. આ માટે દરરોજ દવાઓ લેવી યોગ્ય નથી. થોડો સમય તડકામાં બેસવું ફાયદાકારક છે. આ સિવાય કેટલીક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ પણ કરવી જોઈએ. આ રીતે તડકામાં બેસવાના ઘણા ફાયદા છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.